વાત કરીએ HALVADની તો ચરાડવા ગામે શ્રી નીલકંઠ વિદ્યાલયની ત્રીજા માળની બાંધકામ મંજૂરી ન આપવા માટે ગ્રામ પંચાયતે રજૂઆત કરવામાં આવી. તો અરજીનો નિકાલ ન આવે ત્યાં સુધી બાંધકામ ન કરવા ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી હતી. HALVAD તાલુકાના ચરાડવા ગામે શ્રી નીલકંઠ વિદ્યાલય આવેલ છે. હાલ ત્યાં ત્રીજા માળનું બાંધકામ ચાલુ હોય અને ચરાડવા ગામના તળશીભાઈ અમરસિંહભાઈ ચૌહાણ અને અન્ય ગ્રામજનોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે ચરાડવા ગામના સ્મશાન તથા HALVAD રોડ પર આવેલી શ્રી નીલકંઠ વિદ્યાલય કે જે હાલ ત્રીજા માળનું બાંધકામ ચાલુ કરેલ છે અને અરજદારના કહેવા મુજબ ગ્રામ પંચાયતની પૂર્વ મંજૂરી લેવી અનિવાર્ય છે, તે પણ નથી લીધી અને આજુબાજુ રહેણાંક મકાન આવેલ છે, તે હવે જોવાનું રહ્યું કે તે લોકોને પણ ભય હેઠળ જીવવું પડે છે. અને આ અંતર્ગત વાત કરીએ તો તેઓને પણ ભયના ઓથાર હેઠળ રહેવાનું થશે અને આવા બાંધકામને કોઈ પણ સંજોગોમાં મંજૂરી ન મળવી જોઈએ. નીચેનું બાંધકામ અંદાજે વીસથી પચીસ વર્ષ જૂનું છે, તો આવા જૂના બાંધકામ ઉપર જો બીજા માળ બીજા બે માળ કરવામાં આવે તો આજુબાજુમાં રહેતા લોકો સતત ભય હેઠળ રહેશે કે ક્યારે આ માથે પડશે. બીજું કે એ હવા ઉજાસ પણ આ વિસ્તારમાં નહીં રહે, જેથી આ બાંધકામને મંજૂરી ન આપવા ચરાડવા ગ્રામ પંચાયત, HALVAD મામલતદાર અને જિલ્લા કલેક્ટર મોરબીને રજૂઆત કરવામાં આવી હતી. આ અરજીના અનુસંધાને ચરાડવા ગ્રામ પંચાયત દ્વારા જ્યાં સુધી અરજીનો નિકાલ ન આવે ત્યાં સુધી બાંધકામ બંધ રાખવામાં આવે તેવી નોટિસ આપવામાં આવી છે.
અમે નીલકંઠ વિદ્યાલયની જે બાંધકામ મંજૂરીની અરજી આવેલ છે તે હજુ સુધી બાંધકામની મંજૂરી આપેલ નથી અને અરજીના અનુસંધાનમાં કોઈ પણ પ્રકારનું બાંધકામ ચાલુ ન કરવા અને ચાલુ હોય તો બાંધકામ તાત્કાલિકના ધોરણે બંધ કરવા માટે આજ રોજ ગ્રામ પંચાયત દ્વારા એમને નોટિસ આપેલ છે.
મારું નામ તરસીભાઈ તરસ ચરાડવા ગામ.
કયું ગામ તમારું? તમે અત્યારે હાલ અરજી એક આપી છે, શેની છે?
હા, એ નિશાળની, આ નીલકંઠ.
કઈ નિશાળ? શું છે તેમાં?
એમાં વીસ વર્ષ પહેલાંનું જૂનું બાંધકામ છે અને નીચે છોકરા ભણે છે, એને કદાચ કાલ સવારે દબાઈ જાય, આ આડોશી પાડોશીને નુકસાન થાય તો એની જવાબદારી કીની?